નામ બદલવાનું છે, કમેન્ટ કરજો ચેનલનું નામ. કેમ છો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં સ્વાગત છે.
अच्छा।
સરસ મજાનું જુઓ, અત્યારે લીલું લીલું બધું દેખાડું તમને. જુઓ, આ બાજુ લીલું લીલું કેવું મસ્ત થઈ ગયું. કેમ કે બ્લોક ઉતારવાનો ટાઈમ નથી મળતો. જો ચોરી બોરી કમ્પ્લીટ લાગી ગઈ છે અને વાલોડ પણ આવી ગયા છે. વાલોડ બતાવું, જો વાલોડ આવી આવે, વાલોડ ખત ખત મસ્ત થઈ ગઈ છે. કેમ કે બ્લોક ઉતારીને શકતો નથી, કેમ કે ટાઈમ જ નથી મળતો બ્લોક ઉતારવા માટે, વીડિયો ઉતારવા માટે કંઈક ટાઈમ જ નથી મળતો. કેમ કે કામમાં ને કામમાં હોય ને. જો આ બાજુ ટામેટી હતી તો ટામેટી લાગી ગયા છે. ટામેટા તમને બતાવું, ટામેટા સરસ મજાના થઈ ગયા છે, મોટા મોટા. જો આવા ટામેટા કેટલા મસ્ત બેસી ગયા છે. જો આ આ ટામેટા આવે છે કમ્પ્લીટ મોટા મોટા બેસી જાય. ને આ બાજુ મરચાં પણ છે, મરચાં એક વખતના ઉતારી લીધા હતા. આવા છે જો મરચાં, મોટા મોટા છે મરચાં. દૂધી પણ લાગી ગઈ છે, સરસ મજાની દૂધી. અને કેમ કે વીડિયો ઉતારવાનો ટાઈમ જ નથી મળતો, આમ સહેજ જે પણ નહીં ટાઈમ. કેમ કે બોડો આવી ગયો છે, જો અહીંથી દૂધ લઈને, બોડો અહીંથી દૂધ લઈને જાય છે વાડીએ, વાડીએ જ છે અહીંયાથી. અને તમને નાના નાના પપૈયા તમને બતાવેલા ખબર કે એક વિડીયોમાં ધાબા મોટા મોટા થઈ ગયા છે, તમને બતાવું. જો આવા મોટા મોટા પપૈયા થઈ ગયા છે, પપૈયા મસ્ત થઈ ગયા છે. ને આપણે ચેનલનું નામ બદલવાનું છે, કમેન્ટ કરજો, ચેનલનું નામ બદલી નાખીએ. જલ્દી જલ્દી કમેન્ટ કરો, કેમ કે તમે સપોર્ટ આપતા નથી. જલ્દી વીડિયો શેર કરો, બધાને બતાવો, કેમ કે આપણે ખેતીવાળાને જરીક તમે સપોર્ટ બતાવશો તો અમે આગળ વધશું. જો આ બાજુ મસ્ત વાલોડા થઈ ગયા છે, લીલું લીલું મસ્ત દેખાતું હશે. જુઓ.